નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજના વિડીયોમાં વાત કરશું, ખાસ કરીને જોવા જઈએ તો હોળી પહેલાં વાતાવરણની અંદર મોટા ફેરફાર આવી રહ્યા છે. મિત્રો, ખાસ કરીને તમે ન્યૂઝમાં પણ સાંભળતા હશો કે હોળી પહેલાં મિત્રો ખાસ કરીને ફરી એક વખત વરસાદને લઈને આગાહી કરેલી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું, શું હોળી પહેલાં પડશે વરસાદ, કયા કયા જિલ્લામાં પડી શકે છે વરસાદ, એની સંપૂર્ણ મિત્રો લાઈવ વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના. સાથે મિત્રો આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, તેમજ મિત્રો આગામી ચોમાસાને લઈને અને ખાસ કરીને હોળીને લઈને પણ મિત્રો હોળીના પવનને લઈને તિથિને લઈને પણ મિત્રો વાત કરવાના છીએ. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને વાત કરીએ તો ખાસ કરીને Western disturbunce આવી રહ્યા છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે જ મિત્રો ખાસ કરીને ગુજરાતના વાતાવરણમાં ફેરફાર આવી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો Western disturbunce સતત મિત્રો હજુ પણ ગુજરાત તરફ આવી રહ્યા છે. આ બાજુ બંગાળની ખાડીમાં અને અરબી સમુદ્રમાં પણ સિસ્ટમ એક્ટિવ થઈ જવાને કારણે આગામી 10 દિવસ ગુજરાત સહિત સમગ્ર ભારતનું વાતાવરણ છે એ મિશ્ર રહેશે. એટલે કે ક્યારેક તેજ પવન તો ક્યારેક ભારે ગરમી તો વાદળછાયું વાતાવરણ, તો ખાસ કરીને અમુક ભાગની અંદર રાજ્યના ખાસ કરીને જોવા જઈએ તો દેશના અમુક રાજ્યોની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો ખાસ કરીને તમે જોઈ શકો છો, ખાસ કરીને એક મજબૂત Western disturbunce આમ તો જોવા જઈએ તો ખાસ કરીને 19 તારીખની આસપાસ આવી રહ્યું છે. અને તમે જોઈ શકો છો સ્પષ્ટ 19 તારીખની આસપાસ એક મજબૂત Western disturbunce સતત મિત્રો ખાસ કરીને હિમાલય તરફ ગુજરાત તરફ મિત્રો આવી રહ્યું છે. પણ તો આ ગુજરાત તરફ આવશે તો જ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાતની અંદર જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો 21 તારીખે આ Western disturbunce એ ખાસ કરીને ઉપરની તરફ હિમાલય તરફ અફઘાનિસ્તાન બાજુ જતું રહેશે. ગુજરાતની અંદર માત્ર તેનો અમુક અંશ અમુક પ્રકારનો ભેજ જ આવે છે, એ પણ અરબી સમુદ્ર ઉપર. એટલે કે ખાસ કરીને વરસાદને લઈને જે આગાહીઓ કરવામાં આવી રહી છે મિત્રો, આ આગાહીઓ એકદમ મિત્રો આપણે જોવા જઈએ તો ખોટી છે. એટલે કે વરસાદને લઈને મિત્રો ખાસ કરીને કોઈ આગાહીઓ છે નહીં. એટલે અહીં તમે સ્પષ્ટ પણ જોઈ શકો છો કે વરસાદ પડે, નુકસાનકારક વરસાદ પડે તેવી કોઈ શક્યતા નથી. હા મિત્રો, વાદળછાયું વાતાવરણ રહેશે, થોડાક ઘાટા વાદળો જોવા મળી શકે છે, ક્યાંક ક્યાંક વહેલી સવારે કોક કોક છાંટો પણ પડી શકે છે, પરંતુ પવનની ઝડપ એટલી બધી છે કે આ સિસ્ટમ છે લાંબો સમય સુધી ટકશે નહીં અને ઝડપથી ગુજરાત ઉપરથી પસાર થઈ જશે, જેને લઈને વરસાદને લઈને મિત્રો કોઈ આગાહીઓ કરવામાં નથી આવી. 24 તારીખની આસપાસ હોળીના દિવસે તમે જોઈ શકો છો ફરી એક વખત ઘાટા વાદળો છે એ ગુજરાત ઉપર આવી શકે છે, પરંતુ વરસાદને લઈને મિત્રો ખાસ કરીને કોઈ આગાહીઓ હાલ મિત્રો કરવામાં નથી આવી. વરસાદ પડે તેવી કોઈ શક્યતા પણ મિત્રો અહીંયા જોવાતી નથી. તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો ગુજરાતનું વાતાવરણ છે એ આગામી એટલે કે હોળીના તહેવાર ઉપર થોડુંક મિશ્ર વાદળછાયું વાતાવરણ, ચાંદો ઢકાઈ જાય તેવું બની શકે છે, પરંતુ વરસાદને લઈને કોઈ આગાહી ખાસ કરીને કરવામાં નથી આવી. એટલે કે ભારેથી સારો વરસાદ પડે, નુકસાનકારક વરસાદ પડે તેવી શક્યતા નથી. હા મિત્રો, વાદળો છે એ જરૂરથી ચોક્કસથી મિત્રો જોવા મળી શકે છે. આજના દિવસની વાત કરીએ તો વહેલી સવારે એકદમ મિત્રો વાતાવરણ ચોખ્ખું રહેશે, થોડોક ભેજ છે સૌરાષ્ટ્રની અંદર આવી શકે છે. બાકી ખાસ કરીને વરસાદને લઈને કોઈ આગાહી નથી. બપોર પછી પણ મિત્રો ખાસ કરીને વરસાદને લઈને કોઈ આગાહી છે નહીં. ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર પોરબંદર, જુનાગઢની અંદર બપોર પછી મિત્રો ખાસ કરીને હળવા ઝાંખા વાદળો જોવા મળી શકે છે. પવનની ઝડપની વાત કરીએ જેથી તમને વધુ ખ્યાલ આવે. ખાસ કરીને હોળીનો તહેવાર 24 તારીખે છે, તો અહીંયા પવનની ઝડપ મિત્રો તમે જોઈ શકો છો એકદમ આજના દિવસે મિત્રો એકદમ નોર્મલ રહેશે. બપોર પછી મિત્રો આંચકાવાળો પવન હોઈ શકે છે અને જેને કારણે અમદાવાદમાં 36, જામનગર 35, પોરબંદર 33, નલિયામાં 36, એટલે કે ગુજરાતના જુદા જુદા ભાગોની અંદર ક્યારેક ક્યારેક આ પવનની ઝડપ છે એ વધી શકે છે અને 35થી લઈને 40 કિલોમીટર સુધી જઈ શકે છે. પરંતુ ખાસ કરીને પવન છે એ લોંગ ટાઈમ સુધી નહીં રહે, આંચકાવાળો પવન છે એ જોવા મળશે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને 18 તારીખે પણ તમે જોઈ શકો છો એ જ રીતનો અમુક અમુક વિસ્તારની અંદર આંચકાવાળો પવન જોવા મળી શકે છે. ખાસ કરીને 19 તારીખ પછી સિસ્ટમ આવવાની છે, તો પવનની દિશા મિત્રો ખાસ કરીને છે એ અહીં તમે જોઈ શકો છો પશ્ચિમ તરફની જોવા મળશે. તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો પશ્ચિમ તરફની દિશાઓ મિત્રો આવી રહી છે, પશ્ચિમ તરફથી પવન આવી રહ્યો છે, જેને કારણે પવનની ઝડપ છે વચ્ચે ધીમે ધીમે મિત્રો 21 તારીખ પછી અહીં તમે જોઈ શકો છો કચ્છની અંદર અમુક વિસ્તારમાં 47, 50 કિલોમીટર, ખાવડામાં 45, લખપતની અંદર 50 કિલોમીટરની ઝડપ. આ સિવાય સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર પણ પવનની ઝડપ છે નોર્મલ કરતાં વધુ એટલે કે 40 કિલોમીટરની આસપાસ રહી શકે છે. ત્યારબાદ મિત્રો 23 તારીખે પણ તમે જોઈ શકો છો પવનની ઝડપ છે વધારે રહેવાની છે, પશ્ચિમ તરફથી ખાસ કરીને પવન જોવા મળશે. 24 તારીખે પણ Western disturbunce મિત્રો આવી રહ્યું છે અને 24 તારીખે પણ તમે પવનની દિશા જોઈ શકો છો, ખાસ કરીને પશ્ચિમ તરફનો પવન ફૂંકાશે. પૂર્વ તરફ મિત્રો ખાસ કરીને હોળીની ઝાડ મિત્રો જશે. અહીં તમે જોઈ શકો છો કેટલીક જગ્યાએ ઉત્તર દિશામાંથી પણ મિત્રો ખાસ કરીને પવન આવશે અને દક્ષિણ દિશા તરફ મિત્રો હોળીની ઝાડ જશે. તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો પવન છે એ ખાસ કરીને વાયવ્ય ખૂણાનો એટલે કે પાકિસ્તાન તરફની દિશાનો પવન પણ જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને અહીં તમે જોઈ શકો છો પવનની ઝડપ વધારે છે અને પવનની ઝડપ વધારે હોતા મિત્રો આપણે ખાસ કરીને જે વરસાદની મિત્રો આગાહીઓ કરવામાં આવે છે આ આગાહીઓ મિત્રો ખાસ કરીને જોવા મળશે નહીં. તાપમાનની પણ મિત્રો વાત કરી દઈએ તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો.
આજના દિવસે વહેલી સવારે નોર્મલ કરતાં એટલે કે ઠંડી લાગે તેવું કોઈ વાતાવરણ છે નથી. વહેલી સવારે 22 ડિગ્રીની આસપાસ તાપમાન જોવા મળશે અને બપોર પછી મિત્રો આ તાપમાન છે ભૂક્કા કાઢશે. જૂનાગઢની અંદર 37, રાજકોટમાં 36, ભાવનગરમાં 35, વડોદરામાં 36, અમદાવાદમાં 36 ડિગ્રી તાપમાન. ધીમે ધીમે મિત્રો વહેલી સવારનું તાપમાન પણ ખાસ કરીને 22-23 ડિગ્રી, અમુક જગ્યાએ 24 ડિગ્રી સુધી જઈ શકશે. એટલે કે સવારમાં આપણે મિત્રો ઠંડીનો સહેજ પણ મિત્રો અહેસાસ નહીં રહે. એકદમ મિત્રો આ સોમવારથી ઉનાળાની શરૂઆત થઈ જશે તેવું વાતાવરણ જોવા મળશે. રેગ્યુલર તાપમાન છે 37, 38 ડિગ્રી અને 40 ડિગ્રી સુધી પણ મિત્રો ખાસ કરીને 25 તારીખની આસપાસ જશે. તો ખાસ કરીને જોઈ શકો છો 19 તારીખે મંગળવારે તાપમાન છે એ સૌરાષ્ટ્રની અંદર રેગ્યુલર મિત્રો ખાસ કરીને હળવદ, રાજકોટ, જુનાગઢ 38 ડિગ્રી, અમદાવાદ, વડોદરાની અંદર 37, સુરતમાં 38 ડિગ્રી, એટલે કે ફૂલ ઉનાળાની મિત્રો અહીંયા શરૂઆત થઈ ગઈ છે. આ સિવાય 20 તારીખે પણ તમે જોઈ શકો છો 39 ડિગ્રી તાપમાન અને સુરતમાં તો 40 ડિગ્રી તાપમાન છે એ 20 તારીખે નોંધાશે. એટલે કે ભારે ગરમીના પણ મિત્રો અહીંયા સંકેત આપી દીધા છે. અહીંયા તમે જોઈ શકો 21 તારીખે 39 હળવદ, રાજકોટ, જુનાગઢની અંદર, ભાવનગરમાં 37, અમદાવાદમાં પણ 39 અને સુરતમાં તમે જોઈ શકો છો 40 ડિગ્રી તાપમાન છે એ જોવા મળી રહ્યું છે. એટલે કે ભારે ગરમીના પણ મિત્રો અહીંયા સંકેત મળી રહ્યા છે, જેને લઈને મિત્રો આપણે જોવા જઈએ તો વરસાદની શક્યતા નકારી શકાય છે. 22 તારીખથી થોડોક પશ્ચિમનો પવન ફૂંકાતા સૌરાષ્ટ્ર અને કચ્છમાં રાહત મળશે, પરંતુ ખાસ કરીને અમદાવાદ, વડોદરાની અંદર પણ 38 ડિગ્રી સુધી તાપમાન છે ખાસ કરીને જોવા મળવાનું. એટલે કે રેગ્યુલર તાપમાન છે મિત્રો ખાસ કરીને ઊંચું જશે. વડોદરાની અંદર 40 ડિગ્રી 25 તારીખની આસપાસ તમે જોઈ શકો છો. તો ધૂળેટીના દિવસે પણ ભારે ગરમી રહેશે. તો અહીંયા સ્પષ્ટ સંકેત મળી રહ્યા છે કે હવે ઉનાળાની મિત્રો શરૂઆત થઈ ગઈ છે, ઋતુ બેલેન્સ બરોબર છે અને હોળીની અંદર મિત્રો ખાસ કરીને જે પવનની દિશા બતાવી રહી છે એ પણ મિત્રો ખાસ કરીને ઉનાળાની શરૂઆત બતાવી રહી છે. આ સિવાય હોળીના દિવસે મિત્રો આપણે અનુમાન પણ રજૂ કરશું કે કઈ દિશામાંથી પવન હતો, ધજા લગાવીને આપણે અનુમાન લગાવતા હોય છે, તો તેના આધારે પણ મિત્રો આપણે વાત કરશું કે આવનારું ચોમાસું છે એ કેવું રહેશે. પરંતુ હાલ મિત્રો જોવા જઈએ તો વરસાદને લઈને કોઈ શક્યતા મિત્રો દેખાઈ રહી નથી. ગુજરાતમાં વરસાદ પડે તેવી કોઈ શક્યતા નથી. અહીં તમે મિત્રો એક બીજો પણ મેપ જોઈ શકો છો. આગામી 3 દિવસ, 5 દિવસ અને 10 દિવસની વાત છે તો ખાસ કરીને પશ્ચિમ બંગાળ છે, તેમજ ઓડિશા છે, આંધ્રપ્રદેશ છે, એ ભાગોની અંદર વરસાદ પડે છે. બાકી ગુજરાતની અંદર આગામી 10 દિવસ સુધી વરસાદ પડે તેવી કોઈ શક્યતા નથી. વાદળછાયા વાતાવરણ રહેશે, પવનની ઝડપ વધારે રહેશે, વાતાવરણમાં ફેરફાર જોવા મળશે, પરંતુ અહીંયા વરસાદ પડે તેવી કોઈ શક્યતા નથી. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.